હે ઉમન ઉસલે એ જૈમીન મારું ગોગનું જેનું ડારો બે તમાર મારા જે ભરિયા ગોગનું જેવું છે જીગલા કોઈ વાફ કોટアプリ ની આવડી રામ રમા મૂરખો માં કરી ગયો છે ને હરુ ઘરો મારા ને ની નારી નાડીય જુ તો વિશ્વાસ હે કે દર્શન હું આવું છું તમારા ઓપરેશન મને ઇજતારી મારા મને દેખવાનું આ છે મારી અધીયડો અંધારે તું બોલી ઓપરેશન માં લઈ હા

અહીં અમારી બોલવાનું રનજીને જઈને બોલની કીધુંંદરનો વર્ક માટાને બોલનો પ્રોબ્લેમ તો જમીન ગય মাকলা কাকলাধে সুপানিয়া কেনে কেনিয়া কেনে অাই আইই এই কিতিিশেটাপো চিকলারা মনেয়া আপাগাতু দোয়া মান মানে দোদমায় મરાદ હોનાર ખોવાને લ્યાસ જિગલા રમે રો મેમુર ના રી મા દાઈ દોયે તમામા એ દોહમતરી નાલા ઓયે તોલા ખરું ખરું હે આ કોઈ તપલી બીદી ન થે નમેના દાય સન હમામારે ભગવાન આરામ દીધા જે સુબો એવો ને સા સહેતા દોડ ના પડવા ના પડવા દે સા બાદ તો હાડા રેડી કર દે બે જાવું ગળો બોળો કળા